નમસ્કાર, એસએનપી ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. નર્મદા મૈયા બ્રિજ ઉપર ભારે વાહનો પર પ્રતિબંધ છતાંય રાત્રિએ પસાર કરવામાં આવે છે ભારે વાહનો. અગાઉ પણ રૂપિયા આપીને વાહનો પસાર કરતા હોવાના વિડીયો થયા હતા વાયરલ. અંકલેશ્વરના કરમાલીના મૌલવીએ હિન્દુ મહિલા પર દુષ્કર્મ કરી ધર્મ અંગીકાર કરવાના મામલે મૌલવીના દસ દિવસના રિમાન્ડ મંજૂર. મૌલવી પાસેથી દવાઓ પણ મળી હોય અને એફએસએલ અર્થે મોકલ્યા હોવાના અહેવાલો. અંકલેશ્વરના રોયલ ક્લાસીસમાંથી નકલી માર્કશીટનું કૌભાંડ એસઓજી પોલીસે ઝડપી પાડ્યું. એકવીસ નકલી માર્કશીટ સાથે આરોપીને રિમાન્ડની તજવીજ કરાઈ.
ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ, ઓફિસ નંબર આઠ, Ambedkar Shopping Centre, Station Road, Bharuch. ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો.
અંકલેશ્વરના કરમાલીના મૌલવીએ હિન્દુ મહિલા ઉપર દુષ્કર્મ કરી ધર્મ અંગીકાર કરવાના મામલે મૌલવીના દસ દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. તો મૌલવી પાસેથી કેટલીક દવાનો જથ્થો પણ જપ્ત કરાયો હોવાના અહેવાલો પણ મળી રહ્યા છે.
કરમાલી ગામે મદ્રેસામાં મૌલવી તરીકે ફરજ બજાવતા અજવદ અહેમદ બેમાતનાઓ તેમને વારંવાર કોલ કરી તેમને પોતાની વાતોમાં ફોસલાવી અને ત્યારબાદ આ તારીખે સાંજના સમયે તેમને એક સ્મેલવાળું પાણી પીવડાવી તેમની સાથે બળજબરીપૂર્વક તેમણે શારીરિક સંબંધ બાંધેલા હતા અને ત્યારબાદ મહિલાને અવારનવાર કોલ કરી અને તેને મુસ્લિમ ધર્મ અંગીકાર કરવા માટે અને જો આ કામ ના કરે તો પછી તેને બદનામ કરી દેવા માટેની વારંવાર ધમકી આપતા હોય. અમે લોકોએ ફરિયાદ નોંધેલી હતી. મહિલાને એક પુસ્તક દેવામાં આવે છે જેમાં એ મુસ્લિમ ધર્મને અંગીકાર કરે અને કેવી રીતના મહિલાઓએ કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ એ પુસ્તક દ્વારા અને વારંવાર વાતચીત દ્વારા જે છે એ મહિલાને મુસ્લિમ ધર્મ અંગીકાર કરવા માટે એમને બળજબરી પાડવામાં આવે.
અંકલેશ્વર પંથકના કરમાલી ગામના આદિવાસી ફળિયું અંકલેશ્વરના કરમાલી ગામના રહીશ અઝવદ અહમદ ઇબ્રાહીમ બેમાત ઉંમર વર્ષ બાવન નાઓએ મદ્રેસાના મૌલવી હોય અને એટલા માટે જેથી સુરતથી એક હિન્દુ મહિલા તેમની ટીમ સાથે એનજીઓના કામ અર્થે એક મહિના અગાઉ મદ્રેસાના મૌલવી સાથે સંપર્કમાં આવતા ભોગ બનનારને બે સંતાન હોય અને તેના પતિ સાથે ભંગાણ હોય તે માટે અને તેનો પતિ તેની પાસે આવી જાય તે માટે મૌલવીને કહ્યું હતું કે કોઈ દોરા ધાગા કરી આપે એવો છે તેમ કહેતા તેણે પોતે જ ભોગ બનનારનો મોબાઈલ નંબર મેળવી મહિલા સાથે વાતચીત કરી વોટ્સએપ ચેટિંગ સેટિંગ તથા અન્ય ચેટિંગમાં પ્રેમ સંબંધ રાખવા અને જો મુસ્લિમ ધર્મ અપનાવી લેશે તો કેનેડા લઈ જવાની લાલચ આપી મૌલવીએ મહિલાને બોલાવી તેણીની સાથે બે દિવસ અગાઉ જ મંત્રેલું પાણી એટલે કે ઘેની પદાર્થ પીવડાવી ભોગ બનનારને અર્ધ બેભાન કરી તેણીની સાથે ગંભીર પ્રકારનું દુષ્કર્મ કરી ધર્મ અંગીકાર કરવા પુસ્તક આપી અને જો મુસ્લિમ નહીં બને અને મૌલવી સાથે પ્રેમ સંબંધ નહીં રાખે તો ભોગ બનનારના બંને સંતાનોને મારી નાખવાની ધમકી પણ આપી હતી અને બદનામ કરી નાખવાની ધમકી પણ આપી હતી. બળજબરીપૂર્વક હિન્દુ મહિલાને મુસ્લિમ ધર્મ અપનાવવા માટે દબાણ કરાયું હોય જેવા પુરાવા પણ મળી આવતા પોલીસે આખરે મૌલવીની ધરપકડ કરી ધર્માંતરણ, દુષ્કર્મ અને જાનથી મારી નાખવા સહિતની કલમ હેઠળ ગુનો દાખલ કરી ધરપકડ કરી દસ દિવસના રિમાન્ડ મેળવી અન્ય કેટલી મહિલાઓને ભોગ બનાવી છે અને કેટલા સમયથી દોરા ધાગા સહિતના કૃત્યો કરતા તે અંગેની માહિતી ઉકેલવાની કામગીરી કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે મૌલવીએ હિન્દુ મહિલાને મંત્રેલું પાણી આપી તેણીને અર્ધ બેભાન કરી તેણીની સાથે દુષ્કર્મ કર્યું હોવાના મામલે તપાસ અધિકારી મહિલા પીઆઈ શિલ્પા દેસાઈએ મૌલવીના ઘરે તથા અન્ય મદ્રેસામાં પણ તપાસ કરી હતી અને કેટલીક દવાઓ તથા પાણી અન્ય સામગ્રીઓ પણ કબજે કરી છે. દવાઓ શાની છે, તેનાથી શું થાય જેવા રિપોર્ટ માટે એફએસએલમાં મોકલેલ છે અને રિપોર્ટ આવ્યા બાદ આગળની તપાસ કરવામાં આવનાર હોવાનું પણ મહિલા પીઆઈએ પણ કહ્યું છે.
પરંતુ સમગ્ર મુદ્દો ગંભીર હોય જેને લઈ પોલીસે પણ તાત્કાલિક કાર્યવાહી કરી હોવાની માહિતી એસપી અક્ષયરાજ મકવાણાએ મીડિયા સમક્ષ પૂરી પાડી હતી.
તારીખ અગિયાર અગિયાર બે હજાર પચીસના રોજ પાનોલી પોલીસ સ્ટેશન ખાતે એક ભોગ બનનાર મહિલા આવે છે અને તેના જણાવ્યા અનુસાર કરમાલી ગામે મદ્રેસામાં મૌલવી તરીકે ફરજ બજાવતા અજવદ અહેમદ બેમાતનાઓ તેમને વારંવાર કોલ કરી તેમને પોતાની વાતોમાં ફોસલાવી અને ત્યારબાદ આ તારીખે સાંજના સમયે તેમને એક સ્મેલવાળું પાણી પીવડાવી તેમની સાથે બળજબરીપૂર્વક તેમણે શારીરિક સંબંધ બાંધેલા હતા અને ત્યારબાદ મહિલાને અવારનવાર કોલ કરી અને તેને મુસ્લિમ ધર્મ અંગીકાર કરવા માટે અને જો આ કામ ના કરે તો પછી તેને બદનામ કરી દેવા માટેની વારંવાર ધમકી આપતા હોય. અમે લોકોએ ફરિયાદ નોંધેલી હતી. ફરિયાદ નોંધ્યા બાદ અમને ધ્યાનમાં આવ્યું છે કે જે મૌલવી અજમદ અહેમદ બેમાત છે તે કેનેડાના સિટીઝન છે અને અહીંયા ઇન્ડિયાની વારંવાર મુલાકાત રહી છે અને આ દરમિયાન તે મહિલાઓની સાથે એણે આવું કૃત્ય કરેલું છે. આ વસ્તુની જાણ થતાં જ અમારા દ્વારા એફઆઈઆર નોંધવામાં આવે છે. એફઆઈઆર નોંધી અને આરોપીને જેલ હવાલે કરી અને તેના દસ દિવસના રિમાન્ડ લેવામાં આવે છે. હાલમાં અમારી તપાસ ટીમ જે છે એ ખૂબ જ ઊંડાણપૂર્વક આ વસ્તુની જાંચ કરી રહી છે કે તેણે આ સિવાય એણે કઈ કઈ જગ્યાએ ભારતની બહાર પ્રવાસ કરેલો છે અને કેવી રીતે એને આ બધા કૃત્ય કરતા હતા.
અંકલેશ્વરના રોયલ ક્લાસીસમાંથી નકલી માર્કશીટનું કૌભાંડ ભરૂચ એસઓજી પોલીસે ઝડપી પાડ્યું છે.
ભરૂચ એસઓજી પોલીસને બાતમી મળી હતી કે અંકલેશ્વરમાં જયેશ પ્રજાપતિ નામનો ઈસમ અંકલેશ્વર હેપ્પી કોમ્પ્લેક્સમાં રોયલ એકેડેમી કોમ્પ્યુટર ક્લાસીસ ખાતે ક્લાસીસની આડમાં ગેરકાયદેસર રીતે ધોરણ દસ, બાર તથા આઈટીઆઈના ડુપ્લિકેટ માર્કશીટ સર્ટિફિકેટ બનાવી આપે છે. જેવી માહિતીના આધારે રેડ કરતા કામના પકડાયેલા આરોપી જયેશ પ્રજાપતિના ક્લાસીસમાંથી Delhi Board of Senior Secondary Education classes Delhi સહિત વિવિધ ઇન્સ્ટિટ્યૂટ તથા એકેડેમીના અલગ અલગ એકવીસ જેટલા ડુપ્લિકેટ માર્કશીટ સર્ટિફિકેટો મળી આવ્યા હતા. આ બાબતે ક્લાસીસ સંચાલક જયેશ પ્રજાપતિની પૂછપરછ કરતા તેણે કહ્યું હતું કે વિદ્યાર્થી દીઠ રૂપિયા પંદર હજાર લઈ દિલ્હીના અજાણ્યા મોબાઈલ નંબર ઉપર ઓનલાઈન રૂપિયા સાત હજાર પાંચસો પેમેન્ટ કરી ડુપ્લિકેટ માર્કશીટ અને સર્ટિફિકેટ બનાવી આપતો હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે જયેશ પ્રજાપતિની એકવીસ ડુપ્લિકેટ માર્કશીટ સર્ટિફિકેટ સાથે કોમ્પ્યુટર, સીપીયુ, પ્રિન્ટર સહિત પિસ્તાલીસ હજારના મુદ્દામાલ સાથે અટકાયત કરી દિલ્હીના વ્યક્તિને વોન્ટેડ જાહેર કરી ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. અને કેટલા સમયથી આ કૌભાંડ ચાલતું હતું તેમજ અત્યાર સુધી કેટલાને આ ડુપ્લિકેટ માર્કશીટ અને સર્ટિફિકેટ આપવામાં આવ્યા છે અને તેનો ક્યાં ઉપયોગ થયો છે તે દિશામાં પણ હવે પોલીસ તપાસ કરી ઝડપાયેલા આરોપીના રિમાન્ડ મેળવી પોલીસે ગુજરાતના અલગ અલગ જિલ્લામાં ધામા નાખી નકલી માર્કશીટો ઉપર જપ્ત કરી શકે તેવી માહિતી પણ મળી રહી છે.
ભરૂચ એસઓજીની ટીમ દ્વારા ગતરોજ ડુપ્લિકેટ માર્કશીટનો એક કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે.
કે જેની અંદર જયેશ પ્રજાપતિ નામના ઈસમ કે જેઓ અંકલેશ્વર ખાતે હેપી કોમ્પ્લેક્સમાં Royal Academy of Computer Classes ચલાવે છે અને તેમના દ્વારા દિલ્હી શિક્ષણ બોર્ડ અને આઈટીઆઈની નકલી માર્કશીટ બનાવવામાં આવે છે, તે વસ્તુની જાણ થતાં જ એસઓજીની ટીમની દ્વારા ત્યાં રેડ કરવામાં આવે છે. આ રેડ દરમિયાન જયેશ પ્રજાપતિની સાથે સાથે ત્યાં એકવીસ જેટલી બોગસ આવી માર્કશીટો અને આવા જ જે છે જે એ પ્રમાણપત્રો અને તેની માર્કશીટો પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવી છે. આ સિવાય આ બનાવવા માટે ત્યાં પ્રિન્ટર અને કોમ્પ્યુટરનો પણ ઉપયોગ કરતા હતા, તેને પણ પોલીસ દ્વારા જે છે એ પકડવામાં આવ્યું છે. હાલમાં કેસ રજીસ્ટર કરી અને આટલા વર્ષોની દરમિયાન તેને કેટલા કેટલા આવા લોકોને આવી માર્કશીટ આપી છે તે બી એક ઊંડાણપૂર્વકની જાંચ કરવામાં આવશે. હાલમાં જે પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન છે તેમાં ખ્યાલમાં આવ્યું છે કે આવા દરેક વિદ્યાર્થી પાસેથી પંદર હજારથી લઈ અને પચાસ હજાર સુધીની રકમ લઈ અને આવી બોગસ માર્કશીટ અને આવા સર્ટિફિકેટ આપવામાં આવી રહ્યા હતા.
સર, કેટલા રિમાન્ડ મંજૂર થયા છે?
હાલમાં પોલીસ દ્વારા છે જેમણે પ્રોડ્યુસ કરી અને મેક્સિમમ મેક્સિમમ જે રિમાન્ડ મળે એના માટેની કાર્યવાહી ચાલુ છે.
ભરૂચ કોંગ્રેસ કાર્યાલય ખાતે પંડિત જવાહરલાલ નહેરુની જન્મ જયંતિ નિમિત્તે પુષ્પાંજલિનો કાર્યક્રમ યોજાયો હતો.
ભારતના પ્રથમ વડાપ્રધાન સ્વર્ગસ્થ જવાહરલાલ નહેરુની જન્મ જયંતિ નિમિત્તે જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે પુષ્પાંજલિનો કાર્યક્રમ યોજાયો હતો. સ્વર્ગસ્થ જવાહરલાલ નહેરુનો જન્મ ચૌદ નવેમ્બર ઓગણીસો ને નેવ્યાસીમાં અલ્હાબાદમાં થયો હતો. સ્વતંત્રતાની ચળવળમાં પણ જવાહરલાલ નહેરુનું મહત્વ યોગદાન રહ્યું છે. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમનો પાયો પણ જવાહરલાલ નહેરુએ જ નાખ્યો હતો. ત્યારે દીર્ઘદ્રષ્ટા જવાહરલાલ નહેરુની જન્મજયંતિ નિમિત્તે ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે નહેરુજીની પ્રતિકૃતિને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી, જેમાં કોંગ્રેસના પ્રમુખ સહિતના હોદ્દેદારો જોડાયા હતા.
દેશના પ્રથમ વડાપ્રધાન અને જેને આ દેશના વિકાસમાં નીવ નાખેલી છે એવા આ બંધારણનો અમલ કરાવીને દેશને હિન્દુસ્તાનની ઓળખ પૂરા વર્લ્ડમાં વર્લ્ડના ફલક પર જેને કરી છે એવા જવાહરલાલ નહેરુજીની આજે જન્મ જયંતિ નિમિત્તે એમને ખૂબ ખૂબ કોટી કોટી વંદન કરીએ છીએ. આજે જવાહરલાલ નહેરુજીને આજે બાળ દિવસ તરીકે પણ ઓળખવામાં આવે છે, ત્યારે આવી મહાન વિભૂતિના જન્મ જયંતિ નિમિત્તે એમને કોટી કોટી વંદન.
મક્તમપુર દરગાહ ફળિયા પાસેથી છ જુગારીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા.
Bharuch C division police inspector V A ડોડિયાની team night patrolling દરમિયાન જુગારની બાતમીના આધારે મક્તમપુર દરગાહ ફળિયાના સ્થળે પહોંચી હતી. બાતમી મુજબ સુનિલ ઉર્ફે લંગડો બુધિયા વસાવા બાવળની ઝાડીમાં કેટલાક લોકોને બોલાવી પાના પત્તાનો હાર જીતનો જુગાર રમાડતો હતો. પોલીસે તાત્કાલિક રેડ કરીને દેવ ઉર્ફે ગંદો પ્રવીણ મકવાણા, શિવ પ્રવીણ મકવાણા, આર્યન દશરથ પટેલ, અજય ઉર્ફે કાલુ શંકર મકવાણા, દિનેશ રઈજી ઓડ અને પ્રજ્ઞેશ કાંતિ વસાવાને ઝડપી લીધા હતા. પોલીસે તેમની પાસેથી રૂપિયા છ હજાર બસો પચાસ રોકડા, અડતાલીસો દાવ ઉપર મૂકેલા તેમજ ચાર મોબાઈલ ફોન મળી અંદાજે એકત્રીસ હજાર પચાસનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. જ્યારે સુનિલ ઉર્ફે લંગડો બુધિયા વસાવા, શ્યામકુમાર ઉર્ફે સામુ ઉર્ફે સામુડિયો દલસુખ વસાવા તથા કેયુર અશોક રાણા ફરાર હોવાનું જાણતા પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે.
પોલીસના જણાવ્યા અનુસાર શહેરના જુગાર, દારૂ અને અન્ય સામાજિક પ્રવૃત્તિઓ સામે વધુ કડક પગલાં ભરવામાં આવનાર છે.
સાયખા જીઆઈડીસીની વીકે ફાર્મા કંપનીમાં બ્લાસ્ટની ઘટના બાદ સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે.
વાગરા તાલુકાના સાયખા જીઆઈડીસીની વીકે ફાર્મા કંપનીમાં ભયંકર બ્લાસ્ટની ઘટનામાં સામે સીસીટીવી પણ આવ્યા છે. સીસીટીવીમાં ભયંકર બ્લાસ્ટ થઈ રહ્યો હોવાની ઘટના કેદ થઈ છે. આ ઘટનામાં ત્રણ કામદારોના મોત થયા હતા, બેના મૃતદેહ મળ્યા હતા, જ્યારે ત્રીજાના ચોવીસ કલાક બાદ કાટમાળમાંથી મૃતદેહ મળી આવ્યો છે. બ્લાસ્ટના ધડાકાની અસર આજુબાજુના બે કિલોમીટરના અંતરમાં કંપની અને ફેક્ટરીઓના કાચ પણ તૂટ્યા હતા. ફેક્ટરીમાં થયેલા ભયંકર બ્લાસ્ટની ઘટનાનો મામલો માનવ આયોગમાં પહોંચ્યો છે. નોટરી વકીલ કમલેશ મઢીવાલાએ માનવ આયોગ સહિત લાગતા વળગતા વિભાગના અધિકારીઓને લેખિતમાં ફરિયાદ કરી છે અને આવા બે જવાબદાર ઉદ્યોગપતિઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવા અને ફોજદારી રાહે ગુનો દાખલ કરવાની પણ માંગ ઉઠાવી છે.
નર્મદા મૈયા બ્રિજ ઉપર ભારે વાહનો પર પ્રતિબંધ છતાંય રાત્રિએ વાહનો પસાર કરતા હોવાના અહેવાલો વચ્ચે વિડીયો વાયરલ થયા છે. કોની બેદરકારીના કારણે બ્રિજ ઉપરથી વાહનો પસાર કરવામાં આવે છે તેવા સવાલો ઉભા થઈ ગયા છે.
ગુજરાતના ભરૂચ ખાતે આવેલા અને અકસ્માતોના કારણે અવારનવાર ચર્ચામાં રહેતા નર્મદા મૈયા બ્રિજ ફરી એકવાર તંત્રના જાહેરનામાનો સરેઆમ ભંગ થતો જોવા મળ્યો છે. ભારે વાહનોની અવરજવર પર સંપૂર્ણ પ્રતિબંધ હોવા છતાં આ બ્રિજ પરથી આઈસર ટેમ્પો જેવા માલવાહક વાહનો બે રોકટોક પસાર થઈ રહ્યા હોવાના વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યા છે. ભરૂચ અને અંકલેશ્વરને જોડતા આ નર્મદા મૈયા બ્રિજ, નવા ફોરલેન બ્રિજ આ અકસ્માતોની વધતી જતી સંખ્યાઓને ધ્યાનમાં રાખીને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા લાંબા સમયથી ભારે વાહનો પ્રવેશ પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. શરૂઆતમાં માત્ર એસટી બસોને જ મંજૂરી હતી, પરંતુ બાદમાં અકસ્માતોની હારમાળાને પગલે ભારે વાહનો ઉપર પ્રતિબંધ ફરમાવ્યો છે. જોકે તાજેતરમાં વાયરલ થયેલા વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે પ્રતિબંધ હોવા છતાં પણ એક પછી એક આઈસર ટેમ્પો જેવા ભારે વાહનોને નર્મદા મૈયા બ્રિજ ઉપરથી પસાર કરવામાં આવે છે. તો ઘણી વખત પૈસાની ઉઘરાણી થતી હોવાના વિડીયોએ પણ ભારે ચર્ચા જગાવી છે. નર્મદા મૈયા બ્રિજ ઉપર ભારે વાહનોને પસાર કરવા માટે વાહન ચાલકોએ રૂપિયા પણ ચૂકવવા પડતા હોવાના વિડીયો પણ એક અઠવાડિયા પહેલા જ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા હતા.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar shopping centre, station road, Bharuch.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. નર્મદા મૈયા બ્રિજ ઉપર ભારે વાહનો પર પ્રતિબંધ છતાંય રાત્રિએ પસાર કરવામાં આવે છે ભારે વાહનો. અગાઉ પણ રૂપિયા આપીને વાહનો પસાર કરતા હોવાના વિડીયો થયા હતા વાયરલ. અંકલેશ્વરના કરમાલીના મૌલવીએ હિન્દુ મહિલા પર દુષ્કર્મ કરી ધર્મ અંગીકાર કરવાના મામલે મૌલવીના દસ દિવસના રિમાન્ડ મંજૂર. મૌલવી પાસેથી દવાઓ પણ મળી હોય અને એફએસએલ અર્થે મોકલ્યા હોવાના અહેવાલો.
અંકલેશ્વરના રોયલ ક્લાસીસમાંથી નકલી માર્કશીટનું કૌભાંડ એસઓજી પોલીસે ઝડપી પાડ્યું. એકવીસ નકલી માર્કશીટ સાથે આરોપીને રિમાન્ડની તજવીજ કરાઈ. તો આ હતા ત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.